બોલો સદગુરુ મહારાજની જય. આપણે આવી ગયા છીએ મહેસાણા શહેરમાં. ત્યાં એક આપણા નિરાત દેશના સંત, જે અત્યારે લગ્નમાં આપણા નિરાત દેશનું સંતમાં મોટામાં મોટું ઘરેણું કહેવાય એવું આપણો નિરાત દેશ અત્યારે ચલાવી રહ્યા હોય મોટા પાયે, તો એવા મહાન સંતના દર્શન આપણે કરીએ અને આગળ જઈએ. એમના આશ્રમનો એ આપણને પરિચય આપે અને આશ્રમની વાત કરીએ.
પધારો પધારો
બોલો સદગુરુ મહારાજ.
પધારો.
આ છે એમનો આશ્રમ. આપણે એમના આશ્રમમાં ઘણી દાડા આમંત્રણ આપે છે, પણ આ આપણને યોગ મળી ગયો છે એ સંતના દર્શન કરી અને પછી એમને પૂછીએ, મહારાજ આપણે આ વિશે વાત કરો, આપણો સંપ્રદાય નિરાત મહારાજ વિશે અને ત્યાંથી
મૂળ આપણા જે નિરાત મહારાજ વડોદરા જિલ્લામાં કરજણ તાલુકામાં દેથાણ ગામમાં થઈ ગયા અને નિરાત મહારાજના ગોવિંદરામ મહારાજ સુરત, ગોવિંદરામ મહારાજના રણછોડરામ મહારાજ સુરત અને જે ખરેખર રણછોડરામ મહારાજના પુરુષોત્તમ મહારાજ આપણા માલોસણા નિવાસી અને પુરુષોત્તમ મહારાજના મણિરામ મહારાજ પાટણના એક સંત થઈ ગયા, જે અમારા ભૂદરરામ બાપુએ જે ખરેખર એમની પાસે શાન લીધેલી અને જે 1985 સુધી નિરાત સંપ્રદાયનું ઘણા બધા જીવોનો ઉદ્ધાર કર્યો છે.
નિરાત મહારાજ.
અને એમના પછી આપણા જે કંઈ નરભેરામ મહારાજ પણ પુરુષોત્તમ બાપુની ગાદી શોભાયેલી અને પૂજનીય અમારે હરગોનરામ મહારાજ ભૂદરરામ બાપુ પછી એમને ગાદી સંભાળેલી અને 1995થી આ ગાદી ઉપર જે કંઈ સંતોના આશીર્વાદથી મહિમા ચલાવીએ છીએ અને સતત દર પૂનમે ભોજન અને ભજન ગુરુ કૃપાથી થાય છે. અહીંયા દેથાણ નિવાસી આપણા હરજીવનરામ મહારાજનો પણ અહીંયા દર્શન માટે કોપી મૂકવામાં આવી છે. પૂજનીય હરજીરામ મહારાજ દેથાણ નિવાસી અને બધા સંતો ભક્તોના પણ દર્શન થાય એટલા માટે સર્વે સંતો ભક્તોના ફોટાઓ પણ મૂકવામાં આવેલા છે. અહીંયા જે કંઈ જલારામ બાપુનો જે કંઈ ફોટો મૂળ શરીરની એમની અસલી કોપી એવી ઓરિજિનલ કોપી પણ એક ભેટ મળેલી છે. અને અમારા હરિભક્તો બધા જે કંઈ પાયાની ઈંટો છે એવા જૂના મહાપુરુષોને પણ સાચવી રાખ્યા છે ફોટા તરીકે. અને બધા જ જે કંઈ સંતો ભક્તો અહીંયા પધારે છે. દર પૂનમે અહીંયા ભોજન અને ભજનનો કાર્યક્રમ રહે છે. દર પૂનમે અહીંયા આપણો કાર્યક્રમ રહે છે. દર પૂનમે ભોજન અને ભજન સંતોના આશીર્વાદથી ઉજવાય છે. બોલો સદગુરુ મહારાજની જય. સારું આવશે. બેસ કે ઊભા રહેશે?
આવે છે કમ્પ્લીટ? બોલો સદગુરુ મહારાજની જય. આપણે જેમ આગળ આપણને બધો આશ્રમનો પરિચય આપ્યો, હવે આપણે મહારાજનો પરિચય લઈએ, આમના શરીરનો પરિચય લઈએ, પછી આગળ એ આપણને સત્સંગની વાત કરશે. બોલો સદગુરુ મહારાજની
જય. મહેન્દ્રરામ મહારાજ મૂળ વતન મહાદેવપુરા, બહુચરાજી તાલુકો અને 2002ની સાલથી મહેસાણા પૂજનીય ભૂધર નિરાત ધામ આશ્રમ બનાવેલો છે અને એમએ સંસ્કૃત સુધીનો એક અભ્યાસ વર્ષોથી નાનપણથી પૂજનીય ભૂધરરામ બાપુના સાનિધ્યમાં આ લાભ વિશેષ મળેલો છે. અને આપણા નિરાત મહારાજનું જે કંઈ જ્ઞાન સમગ્ર ગુજરાતના ગામે ગામ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, ઉત્તરાંચલ સુધી પણ પ્રવાસ થાય છે. સતત દરેક જગ્યાએ આપણા નિરાત મહારાજનું જે જ્ઞાન, સર્વશ્રેષ્ઠ જ્ઞાન, એટલું મહાન જ્ઞાન છે. હું કોણ, આપણે ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાનું છે, અને પાત્રતાવાળા જો પુરુષ પોતે જો કદાચ બેસી જાય તો શિષ્ય સુરા અને ગુરુ પૂરા, એમને ચોક્કસ પરમાત્માની અને એવા અમર નામની અનુભૂતિ થાય છે. એવા અમર નામ જેનો ત્રણ કાળમાં નાશ નથી, એવું નામ, એકલું નામ નહીં પણ એના ભેદની વાત પણ આપણા સદગુરુ મહારાજે બતાવેલી છે. જેમ બાપુ સાહેબે કહ્યું કે એવું નામ જેને જાણ્યું એ તો વેદ ચાર ભણ્યો, પણ એનો ભેદ જેને જાણ્યો એ તો ખરો તરત બન્યો. નિરાત બાપુનું જ્ઞાન એ જુક્તિ મુક્તિનું જ્ઞાન છે. રાત્રે બોધ લેવા બેસે ને એટલે સવારે બોલતો થઈ જાય એવી એક મહાન વસ્તુ. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદ અંતને મધમાં બોલે એ વસ્તુ છે સાચી. એવી જ્ઞાનની મહાન વસ્તુ આપણાને બતાવી છે. અને પિંડ અને બ્રહ્માંડની એકતા, જે પિંડમાં છે એ જ બ્રહ્માંડમાં છે, અને એમાં નિરાત મહારાજની એવી મહાન ત્રિકુટી બનાવી છે. અને એ ત્રિકુટીનો ભેદ જો આપણા હાથમાં આવી જાય તો તમે કોઈ પણ ભજનનો સત્સંગ કરી શકો, કોઈ પણ સંતની અમૃતવાણીને તમે સમજી શકો. એવી મહાન ત્રિકુટી નિરાત મહારાજે બતાવી છે. પણ એ ત્રિકુટીનો ભેદ સમજવા માટે કોઈ સાચા સદગુરુના સાનિધ્યમાં આપણે જ્યારે બેસીશું ત્યારે આ શબ્દ અને સુરતાના લગ્ન ગુરુ મહારાજ કરે છે. સાચું જે લગ્ન છે એ શબ્દ અને સુરતાનું છે.
અને એ લગ્ન થઈ ગયા પછીનો જે આનંદ છે એ બહુ અઘાટ છે. મારી આપ સૌને પ્રાર્થના છે કે એકવાર નિરાંત બાપુનું જ્ઞાનને જાણવા જેવું છે અને આટલી મહાન વસ્તુ જો મળી જશે ને તો આપણું જે કંઈ આ મનુષ્યનું ટાણું સાર્થક થઈ જશે. બોલો સદગુરુ મહારાજની, ગુરુ નિરાત મહારાજની, પૂજ્ય ભુદરરામ મહારાજની.
સરસ મહારાજ, તમે હવે વ્યસન મુક્તિનો થોડોક, અત્યારે બહુ વ્યસન મુક્તિ ચાલે છે મહારાજ, જરાક વ્યસન મુક્તિ વિશે થોડીક વાત કરો.
આજે જે સમગ્ર ગુજરાતમાં અને તેમજ બહારના રાજ્યમાં જે પ્રવાસ થાય છે એમાં સર્વે કર્યું છે તો વિશેષ લોકો આજે વ્યસનોમાં ફસાયા છે. દારૂ પીવાથી તન બગડે, મન બગડે અને ધન બગડે. યાદવ કુળમાં ભગવાન કૃષ્ણ થઈ ગયા પણ યાદવોને બચાવી શક્યા નથી. અમુક એવી કેફી પદાર્થ એવી તાડી પણ વપરાય છે, એ પણ દારૂ કરતાં પણ કેફી છે. તો આજે મનુષ્યના ટાણામાં આપણા શરીરને સારું રાખવા માટે કોઈ પણ પ્રકારનું વ્યસન ના હોવું જોઈએ. તમાકુ, ગુટકા, માવાઓના વ્યસનના કારણે ગુજરાતની એક પણ કેન્સર હોસ્પિટલ ખાલી નથી. મારી આપ સૌને પ્રાર્થના છે, કોઈના કહેવાથી નહીં પણ તમે મનથી નક્કી કરો કે આજથી મારા વસ્તુ નથી લેવી, સાહેબ આપોઆપ છૂટી જશે. હમણાં એક ભાઈ 15 માવા ખાતા હતા, એક ઝાટકે એમને મૂકી દીધા, સત્સંગમાં આવેલા. અત્યારે હાલ દર સાલ 50,000નું દાન ધાર્મિક કાર્યમાં કરે છે. મેં કીધું દર સાલ 50,000 તમે કરો છો કે મહારાજ પેલામાં મારે 80,000 જતા હતા. આજે વ્યસનનો તમે વર્ષનો સરવાળો કરો તો તમે મોટો સંત મેળાવડો પણ કરાવી શકો. મારી આપ સૌને પ્રાર્થના છે કે બાળકો, પરિવાર માટે આપણે બધા વ્યસન મુક્ત બનીએ અને એમાં ગુરુમુખીને તો બિલકુલ કોઈ વ્યસન ના હોવું જોઈએ. આજે ઘણી વખતે ગુરુમુખી ભક્તો અને સંતો જ્યારે વ્યસન કરતા હોય ત્યારે આપણાને બહુ દુઃખ લાગે છે. તો ખાસ પ્રાર્થના સાથે આપણે કોઈ પણ પ્રકારનું વ્યસન ના હોવું જોઈએ. સદગુરુ મહારાજની
સરસ, આપણને મહેન્દ્રરામ મહારાજે ઘણો બધો સાર ટૂંકમાં સમજાવી દીધો અને ખરેખર વ્યસન આપણું શરીર બગાડે છે, આપણા ઘરે કંકાસ કરાવે છે, એ વિશે વાત કરી. બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજની જય. ગુરુ. આ નવો ગ્રંથ પ્રગટ થયો છે.
વાહ ભાઈ વાહ, સરસ.
હવે તમે આવી જાઓ
ફોટો પાડ્યો, ફોટો પાડ્યો, વિડીયો ઉતાર્યો? સરસ, લ્યો
હવે આપ આવી જાઓ.
હાલો જતા રહ્યો. તમારો જુદો પાડો.
હા, એમને પણ.